નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, આપણે આજે મહાશિવરાત્રિ જુનાગઢમાં જે ધામધૂમથી ઉજવાય છે તેના વિશે વાત કરવાની છે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે મિત્રો ભવનાથ મહાદેવના સાનિધ્યમાં, એટલે કે ગુજરાત રાજ્યમાં જુનાગઢ જિલ્લામાં જુનાગઢ શહેરમાં જ્યાં ગરવો ગિરનાર છે ત્યાં ભવનાથ મહાદેવના સાનિધ્યમાં તળેટીમાં મિત્રો મહાશિવરાત્રિના દિવસે લાખો યાત્રિકો, ભાવિક ભક્તો કે તો પણ ચાલે, ઉમટી પડે છે. અને મહાન બાપુના દર્શન મિત્રો શિવરાત્રિના દિવસે થાય છે. અને આમ કહીએ તો આડા દિવસે આપણે ક્યારે પણ બાપુના દર્શન ન થયા હોય તેવા મહાન બાપુના દર્શન મિત્રો શિવરાત્રિના દિવસે થાય છે. અને સાથે સાથે શિવરાત્રિના અગાઉના દિવસોમાં આમ કહીને 4થી 5 દિવસ સતત મિત્રો મહાદેવના સાનિધ્યમાં, એટલે કે ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ગણી ન શકાય એટલા અન્નક્ષેત્રો મિત્રો શરૂ કરવામાં આવે છે. જ્યાં ત્રણેય ટાઈમ મિત્રો આમ કહીએ તો 24એ 24 કલાક હરિહરની હાકલો પડતી હોય છે. તો મિત્રો જૂનાગઢમાં ભવનાથ મહાદેવના સાનિધ્યમાં મિત્રો મહાશિવરાત્રિ અને ગિરનારની લીલી પરિક્રમામાં પણ કેટલાય તે અન્નક્ષેત્રો મિત્રો શરૂ કરવામાં આવે છે. અને મહાશિવરાત્રિ એટલે મિની કુંભ મેળો કહી શકીએ, કારણ કે મહાશિવરાત્રિના દિવસે જૂનાગઢમાં મિત્રો કહીએ ને તો આપણે જે આંકડો ન દર્શાવી શકીએ એટલા ભાવિક ભક્તો ઉમટી પડતા હોય છે. સાથે સાથે મહાન બાપુના દર્શન કરવાનો પણ એક આપણને લાવો મળે છે. તો મિત્રો 8 તારીખના દિવસે મિત્રો શિવરાત્રિ છે. તો શિવરાત્રિ આમ કહીએ ને તો આજના દિવસથી જ તે શરૂઆત થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અત્યારથી જ તે કેટલાક ભાવિક ભક્તો મહાદેવના સાનિધ્યમાં, ભવનાથ મહાદેવના સાનિધ્યમાં આવી રહ્યા હશે. અને મિત્રો સરસ રીતે મિત્રો આ વખતે વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે.
તો મિત્રો, આપણે પણ આ મહાશિવરાત્રિમાં જવું જોઈએ અને મહાદેવ અને મહાન બાપુ સાધુ સંતોના દર્શન કરી અને પાવન થવું જોઈએ. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરજો અને તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો જય સિયારામ અને બાપા સીતારામ.